તો શું કે જય શ્રી રામ મિત્ર. તો આજે આપણો ખાઈ બઈને બહાર આવ્યા હતા અને ઓટો મારવા આવ્યા હતા, તો ઈચ્છા થઈ ગઈ મેચ જોવાની. તો આપણે જઈએ મેચ જોવા આપણા ગ્રાઉન્ડ મહેસાણામાં. તો મેચ જોવા જતા રહીએ. જાડિયાને ફોન કર્યો, એ કે હું આવું, તો એને બે જણા જઈએ. મેચ થોડી વાર રહીને જોઈને જઈએ ઘેર, પછી શાંતિથી ઊંઘાય જ છે ને. તો જાડિયાને ફોન આવી, ફુવારો ઊભો હતો, ફુવારો એને લઈને પછી આપણે જઈએ મેચ જોવા. તો ચલો હું જઉં છું ફુવારા જાડિયાને લેવા. જોઈ લો આપણો રથ, એ આ ઢાળ ઉતરી ગયું. હવે ઢાળ ઉતરીને જવું સીધો ફુવારા. તો આપણે જાડિયાને લઈને પછી મળીએ. ચલો. તો જાડીઓ મળી ગયો, આપણા ઝાલાય મળી ગયા યાર. જય શ્રી રામ. તો બાજવાન થઈ ગયો યાર.
જય શ્રી રામ. આજ તો યાર જબ્બર બાજવાન થયું.
શું થયું?
ના છૂટકે પૂછ્યા વગર તમે કહો છો.
કને ઠોક્યું?
એટલે ઓમાં કેવું થયું, મારે કહેવાય એવું નહીં, પણ ના છૂટકે કહું, એક છોકરો હતો અને તમને વિનંતી કરું, હું એ નેનો તમે નેના હો, પણ 18 વર્ષની ઉપરના ગાડી ના ચલાવ, ના ચલાવો પણ આવડતું તો જ નહીં કરજો લઈને.
ના, એ વાત સાચી.
બાકી તો તમે સાયકલ લઈને જ નીકળો, બાકી તો કોઈ લેવા દે.
જબ્બર બાજવાન થયું. જોઈ લો મિત્રો, પબ્લિક કેટલી બીજી બીજી ફુવારે.
જબરજસ્ત પબ્લિક ભેગી. મહેરબાની કરીને તમે લોકો ના ચલાવો તો સારી વાત. આ જોઈ લો, હજુ કેટલી નાની ઉંમર બાપા, ના છૂટકે ભાઈ બને થાય.
ના પણ આટલા નાની ઉંમરના ગાડી ના હલાય યાર. કેટલી તારો ભાઈબંધ આયા?
આ જેને ઠોકી, જેની ગાડી છે ને જેના બાપાની સિવિલ લઈ ગયા, બે 108 તો આવી યાર.
સિવિલ લઈ જાય સિવિલ. તો મિત્રો 18 વર્ષથી નાની ઉંમર યાર, તો મહેરબાની કરી નાના છોકરાઓને તો હલાય નહીં ગાડીઓ આવી ઠોકી દેવા.
ભયંકર થયું, ભયંકર. મહેરબાની કરીને ના ચલાવાય.
જો પકડીને લારી, બિચારાનો ધંધો હતો, એને લારી ઠોકી દીધી.
હું ચલાવું રાખા એક્ટિવા નહીં ચલાવતો ને. હા ચલાવ, બાકી તો કોઈક દિવસ જ ચલાવું.
ના, એક્ટિવા તો બરોબર વસ્તુ યાર, ટુ વ્હીલર તો બરોબર હે યાર.
આ જો કરણીયો આવ્યો, કરણીયો આવ્યો, કરણીયો આવ્યો ભાઈ બને. એટલે તમે લોકો સોમેલ લઈને ના નીકળો લે.
અલા એ અમે નતા લે, એ તો એ ગાડી લઈને નીકળી જાય ઠોકી ભાઈ.
ના રોમિત તો
કને ઠોકી?
ઓ ના ના ના, એ બે ખબર નહીં. અમે ઘરે આવ્યા તો એ તે ગાડી લઈને નીકળ્યો. જો જો પેલી ગાડીનો માં પાડ નાખી.
આ જો ખાલી ગાડીની જો, ગાડીની હાલત જો,
જો મિત્રો ગાડીની હાલત જોઈ શકો છો. જો
ગાડીનો તો શું કરી નાખું. નવી પેટી પેક ગાડી હજુ રાકા
ઓહો,
હા,
રાકા, નવી પેટી પેક ગાડી યાર.
નવી હમણાં સોળાઈ વચ્ચે.
જય શ્રી રામ મિત્રો. આપણે એક્સિડન્ટ જોઈને આવી જઈએ. એક્સિડન્ટમાં તો કોઈ એટલી બધું નહોતું, પણ ગાડી ઠોકી હતી નવી નવી. તો આપણા મહેમાન ઉતારવા આવ્યા, ઘેર જાય. જય શ્રી રામ, મળીએ ભાઈ.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ ભાઈ. મળીએ.
હવે મહાદેવ મળીએ. તો આપણે ભાઈ આપણે જાડા મચ્છાન જોડે જઈએ, એવું કે કોક કહેતો હતો, તો એના જોડે જઈએ, થોડી એક્સિડન્ટની વાત વિગતવાર લઈએ કે શું હતું ને શું નહીં, પછી મળીએ. આમ તો મેચ જોવા જવાનું હતું, પણ મેચનું કેન્સલ થઈ ગયું. આ એક્સિડન્ટ જોઈ ગયો ને એમાં ને એમાં તો મેચ જોવા એવું જાય. એ ગાડીવાળો ભાઈ મદદ થાય આપણો. મળી.
તો ગાઈજીસ અમે લોકો જય માતાજી પાર્લર આવી ગયા તો બતાવી દે ભાઈ, જય માતાજી પાર્લર આપણું ફેમસ પાર્લર, સમર્પણનું ફેમસ પાર્લર.
જોઈ લો આપણા ભાનુ પાર્લર યાર.
ગમે ત્યારે બી આવશો ને રાતે 12 વાગ્યા સુધીમાં તો મળી રહે. પછી 1 વાગે આવો તો મેળ ના પડે. સિઝનમાં આવી જજો, સિઝનમાં મેળ પડશે. એટલે યાર મને ઓગળી જતું બોલવું.
પેલો મેટર હતી.
તમે કે ચા પીતો હતો ને એટલે આ મેટલમાં એવું હતું, છોકરાની ઉંમર હતી ને એને ઠોકી નાખી એક પકોડી વાળાને.
એ ધંધો બિચારા ભાગી ગયો ને પંખોડી વાળાને તો.
એ જ જોવાનું બિચારા પર યાર જોવું આવ્યું ઉલાળ્યો ગાડી વાળાએ.
ના લે ભાઈ, મને તો ખબર, મને તારો ફોન આવ્યો તને ખબર પડી. નકર આપણે પેલું જોવા જવાના હતા મેચ.
એ તો કહું હા
હું મેચ જોવા જાય.
ઈવડે. હા બા સુનિલ ઝાલા.
આપડે ઝાલા, હું કેવું ઝાલા કયો, ગાડી ચલાવાય આટલી ઉંમરે?
ના ચલાવે, ગાડી ચલાવાતી હશે.
ના ચલાવાય યાર. તારું કેવું કે
મારું તો એટલું કેવું, આપણે તો એક્ટિવા હતું એ ચાલે. આપણે પેલી જીપ્સી લઈને જવાની ઈચ્છા હતી, પણ હવે મૂડ મરી ગયો, મૂડ મરી ગયો.
એને તો કાચ ઉપર જ આવવાનું.
એ તો કાચું ઉપર જ આવે ડાયરેક્ટ બૂમ લગી ને. હું તો ચી ચલાવું ખબર હે ને, રિમન જેમ આમ ઘા કરું ડાયરેક્ટ જ ઉડવા માંડીએ.
ઉડન ને આપડે તો ઉડે તો જ. હા, નકર બાવળિયામાં કા.
ઉડે તો હા ને કે બાવળિયામાં ઘા જીપ્સી ના હા મેરી જાય.
વાહ ભરતભાઈ આહિર વાહ.
ભરતભાઈ કે જાડો મચ્છો આવ્યો.
તું ભરતભાઈ નહીં, ભરતભાઈ આહિર નો ડાયલોગ છે એમ.
એ દુનિયા સાહેબ ઉભો રે હવે તો પછી મને હું મારો ડાયલોગ માર દઉં, you are the જાડો મચ્છો મેરી જાન. ના, આ મારો ડાયલોગ, જાડો મચ્છો
જાડો મચ્છો, જાડો મચ્છો.
ફેમસ થઈ ગયો જાડો મચ્છો તો. આપણે તો
પોલીસ વાળાને ગાડી આવડતી નથી નહીં
હું એક આ અત્યારે ઘડી આપણે મજા કરું, પણ આ સિરિયસલી માં કહું કે ગાડી ઉંમર પ્રમાણે ચલાવાય. અને હા, તમે ચલાવો પર તમારે ડ્રાઇવિંગ પ્રમાણે ચલાવો.
હે ને?
પછી તમે ડ્રાઇવિંગ વગેરે આવો તો લઈને તો કોઈ પેલી રમકડાની ગાડી હું એ નીકળી પેલી 5,000નું કોઈ નેચા ટૈણા વાળી થાલ લઈને હું એ નીકળું કાલે વારે. એવું તો નહીં કોઈ આવડે તો પણ નહીં ચલાવાય, ઘરનો ના પાડ નાખે કે કોઈ આટલી ઉંમરે જો ચલાવવાને કહું હું તો ભૂકે કાઢ નાખું. કાલ સવારે ચીપટું છોડે લઈને આવું કે
વાહ ભાઈ વાહ. જય શ્રી રામ મિત્રો, આપણે સવાર પરથી નીકળી ગયા ભાઈ. ઈચ્છા હતી સોડા પીવાની, ગાડીઓ કે સોડા પીવી તો આપણે જઈએ ભાઈ આઝાદ ચોકમાં સોડા પીવા.
આઝાદ ચોકમાં જો ખુલ્લું હોય તો, નકર બાકી ટીબી રોડ, ટીબી રોડ તો જવું જ પડશે, ટીબી રોડ તો જવું જ પડે.
હવે ખુલ્લું હોય તો બાકી જોઈએ ના ટીબી રોડ તો એટલું બધું બહુ લોંગ પડી જાય. તો આપણે શિવપુરી બજારમાં જઈએ, જોઈ લો.
આ શિવપુરી બજાર રાતનો જો ખાલી માહોલ ગરમ.
આઝાદ ચોક ખુલ્લું હોય તો ભગવાન કરો ખુલ્લું હોય તો સારું. સોડા પીવાની બહુ ઈચ્છા થઈ તો સોડા વોડા પીએ ને યાર.
અમારે તો
સોડા તો ઉનાળામાં જોઈએ, ગરમી કેવી યાર. પેલું એક્સિડન્ટ મને એક્સિડન્ટમાં યાર મેચ જોવા રહી ગઈ નકર જબ્બર થયું યાર.
પછી હા બાપા એક્સિડન્ટ જબ્બર થઈ ગયા. એ તો સારું કે પેલો હોમો વાળો ભાઈને તો પથ્થર પડાઈ ગયા, નકર તાર ઘડી એ તો સિવિલમાં ઓ બાપા ઓ મમ્મી એવું જ. ચલો હું તો એમ કહું
હવે મિત્રો બંધ થઈ ગયું, જોઈ લો
એ બજાર બંધ, બજાર બંધ.
બંધ થઈ ગયો. હારી જો સોડા શોપ બંધ થઈ ગઈ. તો હવે જોઈએ એવું જ મેળ પડે. હવે મને ઉતાર દઉં તો એક કામ કરો, ફુવારા સોડા શોપ ખુલ્લી હશે તો ફુવારા જઈએ, એક્સિડન્ટ થયું તો જ.
ના હા લે ફુવારા મળી
તો મિત્રો સોડાનું તો નસીબ હા નહીં, તો આપણે રજવાડી ચા પી લઈએ.
ચા પીવી પડશે. બોલો જય શ્રી રામ. બતાવો મંદિર આવ્યું.
જય શ્રી રામ, જય શ્રી રામ.
આ કદી તમે જોયેલો તો કમેન્ટમાં લખી દેજો જય બાજુનું. હા
તો ગાડી તો ઊભી પોલીસની મોમાની, તો વાંધો નહીં, પણ ચા પી લઈએ આપણે.
આઈ જાઓ.
Mehsana bus station, bus station મહેસાણાનું જોઈ લો, પેટ્રોલ પંપ.
જય શ્રી રામ મિત્રો. સોડાનું તો નસીબ હતું નહીં આપણું અને ચાનું એ નસીબ નહોતું. ચા એ રજવાડી બતાવી તો જીરા સોડા મળી, તો હવે છેલ્લે જીરા સોડા જ પીએ.
પાહો અંધારા મેં અર્જ કિયા હે, નથી કર્યો ડિલીટ એક બી તારો ફોટો, કેમ કે તારા માટે દિલના અંદર ભાવના છે. નથી કર્યો એક બી તારો માટે ડિલીટ ફોટો, કેમ કે તારા માટે દિલના અંદર ભાવના છે. બીજું કોઈ આગળ કહેવું નહીં, જેમ કે કાલ જમવામાં દાળ ભાત ને પૂરી શાક ના છે.
વાહ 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 વાહ, તો જીરા પીવાની વાત ઉપર. જીરા બીરા પીએ હવે, દાવત નહીં.
ઈ હોડે ગાઈસ, સોળા જીરા આવું બધું પીવું.
તો હવે આપણે જીરા બીરા પીને ભાઈ જાડિયા મૂકીને હવે આપણે જઈએ
લોકેશન બતાવી દે, આપણી બેઠક છે બાજુ, લોકેશન બતાવી દે.
ગોપીનાળા બાર. ગલ્લા બજારમાં તો બંધ જ થઈ ગયા, રેલવે સ્ટેશન સાઈડ આવવું પડ્યું.
લો બસ પીઓ મેં બીજી
એકદમ ચિલ્ડ, બહુ મજા આવે.
એરી એક શાયરી અર્જ કરું હું પહેલા, એક શાયરી અર્જ કરું. એરી સાચું કહેતી હતી રાકા, વાવા તો કેલા.
વાહ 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 વાહ
એરી સાચું કહેતી હતી રાકા, એરી સાચું કહેતી હતી રાકા.
વાહ વાહ. આગળ તો બોલ,
ચમકી જો, એરી સાચું કહેતી હતી.
ખોટું બોલતી હતી જિંદગીમાં. જય શ્રી રામ મિત્રો. તો હવે આપણે જાડિયાનું ઉતારી દીધો.
તો ગાઈસ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ.
તો જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
મળીએ કાલ સવારના નવા બ્લોગમાં.
મળીએ ચલો કાલ વાલે.
કાલ સવાર નકર કાલ સાંજે નકર કાલ બપોરે મળીશું, પણ મળીશું ખરી. જાડા મચ્છા નંગા જોઈન રહેજો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. વિડીયોને લાઈક ને શેર ને કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા અમારા વિડીયો પર હોય તો.
સબસ્ક્રાઇબ કરી નાખજો
બાય.
અને ટાઈગર ગ્રુપમાં વિડીયો જોવાનું ભૂલતા નહીં, કોમેડી.
હા, ટાઈગર ગ્રુપના અંદર અમારો નવો એક વિડીયો આવી ગયો છે, એનામાં તમે જોઈ લેજો. અને આજનો બી નવો બ્લોગ આ આઈડીની અંદર મેકેલો જ છે, જોઈ લેજો. કાલ સવાર સુધીમાં આવી જશે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
ચલો હવે આપણે રથ લઈને નીકળીએ. ચલો મળીએ પછી, ગુડ નાઇટ.